હેલો મિત્રો, આપણે આજે નવો બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો બધા મિત્રો લાઈક, સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો આપણે જઈએ રવિ શું બનાવશે તે જોવા માટે. આપણે જઈ રહ્યા છીએ રવિ શું બનાવશે તે જોવા માટે. બન્યા રહેજો બ્લોગમાં મિત્રો. રવિ બનાવે છે પાસ્તા. જો ટમેટા ડુંગળી મોળાઈ ગઈ છે અને પછી જો પાસ્તા સડી રહ્યા છે.
હાલો મિત્રો, પાસ્તા બનાવવા તો આપણે ડુંગળી મોળી નાખી છે, ટમેટા મોળી છે અને આમાં પાસ્તા બફાવા મૂક્યા છે અને આમાં ચટણી બનાવી નાખી છે.
જો મિત્રો, કઈ રીતના બને છે પાસ્તા, પાસ્તા રેસીપી કહેવાય, કઈ રીતે તૈયાર કરવામાં આવે છે તે અમે તમને બતાવીશું. રવિએ બધા મસાલા નાખીને તૈયાર કરી નાખ્યું છે. હવે આમાં નાખવાનો છે આપણે પાસ્તા મસાલો, તો નાખી દઈએ આપણે પાસ્તા મસાલો. જો એ એકદમ મસ્ત મસ્તના પાસ્તા ખાવા હોય તો આવી જાઓ.